કોઈ તમને એવું કહે કે ગુજરાત સરકારની એસટીમાં એવું લખેલું હોય, તૃપ્તિ કા નયા અહેસાસ મિરાજ, એને એ પણ મોટા અક્ષરે, તમને કેવું લાગશે? જે વિદ્યાર્થી છે તે ગુટખાની જાહેરાત જોઈ છે ત્યારે તેને ગુટખા લેવાની તેની ફરજ પડે છે, એવી જાહેરાતો તમે આ લગાડો છો. શું કામ આપ આ યુવાધનને બરબાદ કરવા બેસ્યા છો દાદા? નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. કોઈ તમને એવું કહે કે ગુજરાત સરકારની એસટીમાં એવું લખેલું હોય, તૃપ્તિ કા નયા અહેસાસ મિરાજ, એને એ પણ મોટા અક્ષરે, તમને કેવું લાગશે? જી હા, અમારા દર્શકોએ અમને ફોટો મોકલ્યા છે અને એમાં લખેલું છે કે ગુજરાત સરકારની બસમાં તૃપ્તિ કા નયા અહેસાસ અને મિરાજ. અમારો સવાલ છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા Bhupendra દાદાને કે શું તમે આજના યુવાનોના યુવાધનને તમે શું નશાની રવાડે ચડાવવા બેસ્યા છો? તમે આવું કરશો? જી હા, તમારે જાહેરાત કરવી જ હોય તમે જાહેરાત એવી કરો, ગુજરાત સરકારની જે યોજનાઓ છે તે તમારી આ સરકારી બસમાં તમે લગાડો. દાદા, તમારે જાહેરાત કરવી હોય તો આજનો યુવાન સરકારી એજ્યુકેશન લેવલે કઈ રીતે આગળ વધે, કઈ રીતે પ્રગતિના શિખરો હાંસિલ કરે, તમે એની જાહેરાત કરો. દાદા, તમે શું આ ગુટખા, તમે આ મિરાજ, તમે આ તમાકુનું જાહેરાત કરવા નીકળ્યા છો? દાદા, અમારે જાણવું છે કે તમે આ યુવાધનને જે સરકારી બસમાં દરરોજ માટે સ્કૂલેથી પહેલાં બસમાં પગ મૂકે છે પોતાને ઘરે પહોંચવા માટે, ત્યારે તે આ મિરાજની, તમાકુની આ જાહેરાત જુએ છે. દાદા, તમે શું કહીશો? અમે તમારી પાસે જવાબની અપેક્ષા રાખીને બેઠા છીએ કે દાદા, તમારી આ સરકારી બસ છે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ, તમે શું સાબિત કરવા માંગો છો આ ગુટખાઓની જાહેરાત કરીને? જ્યારે આ વિદ્યાર્થી છે તે ગુટખાની જાહેરાત જોઈ છે ત્યારે તેને ગુટખા લેવાની તેની ફરજ પડે છે, એવી જાહેરાતો તમે આ લગાડો છો. શું કામ આપ આ યુવાધનને બરબાદ કરવા બેસ્યા છો દાદા? અમારે આપણી પાસે જવાબની અપેક્ષા રાખીને બેઠા છીએ કે ખરેખર આ જાહેરાતો આપણી સરકારી બસ છે દાદા, આપણા ટેક્સના પૈસે આ તમારી સરકાર છે તે આ બસને ખરીદે છે, એટલા માટે અચૂકથી અમે કહીએ છીએ કે દાદા, તમે તમારી આ સરકારી બસમાં આ ગુટખાની જાહેરાત હટાવી તમારી જે ગુજરાત સરકારની જે યોજનાઓ છે એને લગાડો. આજનો યુવાન, આજનો ખેડૂત છે તે બહુ ખુશ થશે. ધન્યવાદ.